ભુજ સહિત સમગ્ર કચ્છના કલરકામ કરતા કારીગરોને સરકારી યોજનાનો સહાયનો લાભ આપે, પેન્શન યોજનાનો લાભ આપે અને સરકારી કામમાં પ્રાધાન્ય આપે તે પ્રકારની આવેદનપત્ર પાઠવીને એક કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં કચ્છ કલરકામ કરતા કારીગરોને અનેકવિધ મુદ્દે આજે તેમને જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી કલરકામ કામદાર વેલફેર ફાઉન્ડેશનના ઉપક્રમે આજે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચ્છ કલરકામમાં સરકારી કામોમાં કારીગરોને પ્રાધાન્ય આપવામાં આવે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. કલરકામ વેલફેર ફાઉન્ડેશન ભુજ દ્વારા સરકારની જોગવાઈ પ્રમાણે સામેલ કલરકામના કારીગરોને પેન્શન યોજનામાં સામેલ કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. કચ્છમાં અનેક ઉદ્યોગ આવેલા છે, તેમાં કચ્છ કલરકામના કારીગરોને વિશેષ પ્રાધાન્ય આપે તે પ્રકારની રજૂઆત આદમભાઈ કુંભાર પ્રમુખ અને વાઇસ પ્રેસિડેન્ટ પ્રમોદભાઈ ઓઝા દ્વારા કરવામાં આવી હતી.
શ્રી કલરકામ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આજે કલેક્ટર શ્રી કચ્છ કલર કામદાર ફાઉન્ડેશન દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ કલર કામદાર કારીગરો કહીએ આપણે, કલરના હજારોની સંખ્યા, અંદાજે વીસથી પચીસ હજાર કારીગરો કામ કચ્છ શાખામાં કરી રહ્યા છે. એમના ઉપર નિર્ભર લાખો લોકો એમના ઉપર નિર્ભર છે, એમનો પરિવાર નિર્ભર છે. ત્યારે રોજગારીનો એક મોટો પ્રશ્ન એ લોકોને સતાવી રહ્યો છે. ઘણા ટાઈમથી એ લોકોને આ સમસ્યા હતી. એ લોકો મંડળી રજીસ્ટ્રેશન પણ કરાવી, પણ જ્યારે કામની વાત આવે છે ત્યારે આ કોન્ટ્રાક્ટરો, ઉદ્યોગપતિઓ અને સરકારી કામો થતા કામોમાં આ લોકોને ક્યાં પણ કામ દેવામાં આવતું નથી. કેમ કે કોન્ટ્રાક્ટરો ડાયરેક્ટ બહારેથી જ બીજા રાજ્યમાંથી લોકોને લઈ આ લોકો ધન્ય કર્યા છે. આજે આ લોકોની પરિસ્થિતિ એવી છે આ મોંઘવારીના સમયમાં કે એ લોકો રોજીરોટી માટે દોડે, બાળકોને ભણાવવા, ખાવા પીવા, કપડાં પહેરવા કે તહેવાર મનાવવા, એ લોકોની હાલત એટલી કફોડી છે. તમે જોઈ લો કે આટલા વર્ષોથી કામ કરતો કારીગર હશે, એની તમે પરિસ્થિતિ, ઘરની પરિસ્થિતિ જોઈ લો તમે. આજે કોન્ટ્રાક્ટરો જે કમાઈ કચ્છમાંથી કમાઈને બહાર લઈ જાય છે, ત્યારે કચ્છના કારીગરો, જે કચ્છના લોકો છે, એવું નથી કે કચ્છના બહારના પણ છે, પણ જે ભૂકંપ પહેલેથી અહીંયા વસવાટ કરે છે, આજે વર્ષોથી અહીંયા વીસ પચીસ ત્રીસ વર્ષથી અહીંયા રહે છે, આમ કહેવા જઈએ તો કચ્છના જ કહેવાય લોકો. આ લોકો જે અહીંયા કામ કરે છે એ લોકોને કામ મળતું નથી. સરકારી યોજનાનો લાભ એક પૈસાનો મળતો નથી. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં એ લોકોને ધક્કા ખાવા પડે છે. લોનો, બેંક લોન આપવા તૈયાર નથી. સર ઉદ્યોગોમાં એ લોકોને કામ મળતું નથી. સરકારી કચેરીઓના કામમાં પણ કામ મળતું નથી. તો કામ તમે કોને આપશો? વાત જ્યારે રોજગારી થાય છે, કચ્છ જિલ્લો જ્યારે આજે કમાઉ દીકરો છે ગુજરાત રાજ્યનો, આવડો રોજગાર અહીંયા બધાને મળે છે, તો આ કારીગરોની શું હાલત છે તમે જોઈ શકો છો. આ લોકો સવારથી રાત સુધી મહેનત કરતા હોય ત્યારે એ લોકોને ઘરનું પણ પૂરું ન પાડી શકતા હોય, ત્યારે એ લોકોને જ્યારે કામ પૂરું એક મહિનો પણ ન મળતું હોય, એક મહિનામાં દસથી પંદર દિવસ કામ પૂરું મળતું નથી, તો બાકીના દિવસો એ લોકોની હાલત શું હશે? આ ખરેખર એ લોકો સાથે અન્યાય થાય છે. એ લોકો સાથે આજે સંગઠન સાથે હું એટલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને ખરેખર રોજગારી મળવી જોઈએ, સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ, એવી અમારી રજૂઆતો હતી.
શું વાત કલેક્ટરને શું નિવેદન, શું આપવામાં આવ્યું?
કલેક્ટરશ્રીએ કીધું છે કે આ આ વાતનો અમે નોંધ લેશું ને આગળ કાર્યવાહી કરશું. અમે વેટ એન્ડ વોચ કરશું, કેમ કે આ લોકોના કારીગરો આજે નહીં ભલે દસ પંદર દિવસ, મહિને દિવસ, પણ પાછો ફોલોઅપ લેશું. નહીં હોય તો આખા કચ્છના સંગઠનને જે જેટલા કારીગર તમામને આ ટૂંક સમયમાં આટલા ભેગા થયા તો સારી સંખ્યામાં ઊભા થયા છે, પણ લાંબા સમયમાં જો સમયમાં એ લોકો નહીં આપે તો બધાને ભેગા કરી અમારા તરફથી સપોર્ટ કરશું, કેમ કે કારીગરો છે, કામ કરનાર છે, એ લોકોને રોજગારી મળવી જોઈએ, મળવી જોઈએ ને મળવી જોઈએ. આ રોજગાર નથી મળતી એના વિરુદ્ધ અમે આવેલા છીએ.